નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, શિયાળાની ઋતુ ચાલુ છે અને આ ઋતુની અંદર ઘણા બધા લોકો એક્સરસાઇઝ કરતા હોય છે. ઘણા છે એ સામાન્ય હળવી એક્સરસાઇઝ અથવા ઘણા લોકો છે એ બોડી બનાવવા માટે કઠિન એક્સરસાઇઝ કરતા હોય છે. હવે એક્સરસાઇઝ કરતા લોકો હોય છે, મોટાભાગે આવા લોકોને ક્યાંક ને ક્યાંક એવી સલાહ મળી હોય કે શરીર બનાવવા માટે અથવા શરીરની બોડી બનાવવા માટે, સિક્સ પેક બનાવવા માટે અથવા શરીરને મજબૂત બનાવવા માટે ખાસ તો તમે કસરતની સાથે સાથે ઈંડા ખાવ અથવા માંસ ખાવ, અથવા ઘણી જગ્યાએ એવા પ્રોટીન પાવડર છે સજેશન કરવામાં આવતા હોય છે કે આ પ્રોટીન પાવડર લેવાની સાથે સાથે એક્સરસાઇઝ કરો એટલે શરીર છે એ મજબૂત બને. દોસ્તો, ઈંડા ખાવાની, માંસ ખાવાની બિલકુલ જરૂર નથી, પ્રોટીન પાવડર લેવાની પણ જરૂર નથી. ત્રણ પ્રકારના એવા ખોરાક આપણા ઘરે જ પડેલા છે અને એ ત્રણ ખોરાક છે એ દુનિયાના સૌથી પાવરફુલ, સૌથી શક્તિશાળી, જેની અંદર સૌથી ઉત્કૃષ્ટ પ્રોટીન છે, સાથે સાથે લોહ તત્વ અને કેલ્શિયમનો ખજાનો છે. ત્રણ ખોરાક પહેલાં સજેશન કરી દઉં, પણ એક ઈંડા કરતાં કઈ રીતે શક્તિશાળી છે એની વાત કરું ને, જે લોકોને શિયાળાની અંદર ખાસ પોતાનું શરીર મજબૂત બનાવવું હોય અથવા શરીરને ખાલી હેલ્થી, સ્વસ્થ, ભલે તમે હેવી એક્સરસાઇઝ નથી કરતા અથવા કોઈ હળવી કસરત પણ નથી કરતા, પણ તમારે હેલ્થી ખોરાક જો શિયાળામાં લેવો છે ને, ત્રણ વસ્તુ ખાવાનું ભૂલતા નહીં. સૌથી પહેલું પ્રોટીન માટેની વાત કરું ને તો સૌથી સૌથી અસરકારક વસ્તુ હોય ને તો એ છે ફણગાવેલા મગ. મગ છે ને એને એક એક ઇંચના ફણગા ફૂટેલા હોય આવા મગ દરરોજ સવારે ઉઠી અને એક વાટકી ખાવામાં આવે તો એની અંદર રહેલું પ્રોટીન છે સૌથી ઉત્કૃષ્ટ પ્રોટીન છે. તમને ક્યાંય પ્રોટીન પાવડર લેશો ને, કોઈ પણ પ્રકારનો પાવડર છે એ આ મગની સાપેક્ષમાં આવી શકે એમ નથી. એટલે એક મુઠ્ઠી ફણગાવેલા મગ, બરાબરના એક ઇંચના ફણગા ફૂટેલા હોય આવા મગ છે ને, જેની અંદર પ્રોટીન તો છે જ ઢગલા મોઢે, સાથે સાથે એ ફણગાની અંદર વિટામિન બી ટ્વેલ્વ પણ ઘણું બધું છુપાયેલું છે, એટલે ડબલ ફાયદો કરે છે. એટલે એક મુઠ્ઠી ફણગાવેલા મગ છે ને સવારના નાસ્તામાં અવશ્ય કરવા જોઈએ. બીજું પ્રોટીન માટેનો સૌથી અસરકારક વસ્તુ હોય ને તો એ છે મિત્રો અત્યારે ભરપૂર મળતી મગફળી, જે આપણને ખૂબ આસાનીથી આપણને મળી રહેશે. મગફળી છે ને આને શેકી લેવાની છે. મગફળી શેકી અને બે મુઠ્ઠી જેટલી મગફળીને એક દેશી ગોળનો ગાંગડો, આ વસ્તુનું પણ સવારે નાસ્તામાં સેવન કરવામાં આવે તો મગફળીની અંદર તો અઢળક પ્રકારના પોષક તત્વો સમાયેલા છે, એન્ટીઓક્સિડન્ટ અને એમિનો એસિડ સમાયેલા છે, જે શરીર અને હૃદયને સ્વસ્થ રાખે છે. સાથે સાથે મગફળીની અંદર રહેલું જે પ્રોટીન છે એ પણ જબરજસ્ત અને પાવરફુલ કામ આપે છે આપણા બોડીની અંદર. ખાસ કરીને જે લોકો કસરત કરતા હોય તો આવા લોકોએ કોઈ પણ પ્રકારના ઈંડા, માંસ બધું છોડી દેવું જોઈએ અને પ્રોટીન પાવડર પણ છોડી દેવા જોઈએ અને મગફળી અને ગોળનું સેવન કરવું જોઈએ, જે શરીરની અંદર હિમોગ્લોબિન પણ ખૂબ ઝડપથી વધારે છે, ઇન્ક્રીઝ કરે છે. સાથે સાથે એની અંદર કેલ્શિયમ પણ ભરપૂર માત્રામાં છે અને પ્રોટીન પણ મળે છે, એટલે શરીરને અનેક રીતે ફાયદો કરે છે. આ બે સિવાય જે ત્રીજી વસ્તુ હોય ને તો એ છે ખજૂર. મિત્રો, લોહ તત્વનો ખજાનો, જે લોકો બોડી બનાવવા માટે એક્સરસાઇઝ કરતા હોય તો આવી રીતે જે એક્સરસાઇઝ કરતા હોય, જેને શરીર સિક્સ પેક બોડી બનાવવી જ હોય તો આવા લોકોએ ખજૂરનો પણ સામેલ કરવો જોઈએ ખોરાકની અંદર. કેમ કે એક તો એ લોહ તત્વનો ખજાનો છે, ખજૂરને લીધે જે સ્નાયુઓ મજબૂત બને છે, માંસ મજબૂત બને છે. ખજૂર છે ને એને દૂધમાં ઉકાળી અને એનું સેવન કરવામાં આવે ને, એમ કહેવાય કે ખજૂર મિલ્ક શેક એ ટાઈપનું બનાવી અને કેમ કે દૂધની અંદર કેલ્શિયમ પણ ભરપૂર છે, દૂધ અને ખજૂરનું જે કોમ્બિનેશન છે એ કેલ્શિયમ શરીરમાં વધારે છે, સાથે સાથે એની અંદર પાવરફુલ લોહ તત્વ અને હિમોગ્લોબિન પણ સમાયેલું છે, જે શરીરને અનેક રીતે ફાયદો કરે છે. કોઈ પણ પ્રકારનું માંસ મટન તમે ખાશો ને તો પણ ફાયદો નહીં થાય એવો આ ખજૂરવાળા દૂધથી ફાયદો થશે. એટલે ત્રણ પ્રકારના એવા ફૂડ છે મિત્રો કે તમારે ઈંડા કે માંસ ખાવાની બિલકુલ જરૂર નથી. ત્રણ પ્રકારના એવા પાવરફુલ ફૂડ છે કે જે સૌથી શુદ્ધ શાકાહારી છે અને સૌથી પાવરફુલ અને સૌથી શક્તિશાળી માનવામાં આવે છે, કે જે શરીરને પણ લાંબા સમય સુધી માત્ર બોડી બનાવવા માટે નહીં પણ શરીરને, સંપૂર્ણ શરીરને લાંબા સમય સુધી સ્વસ્થ રાખવા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થાય છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.